ડભોઈ તાલુકાના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કની રામદાસજી મહારાજ શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. ડભોઈ તાલુકાના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાલા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી હતી ને સમાજ કલ્યાણ હેતુ યોજાયેલ આ યજ્ઞમાં ભવ્ય આયોજનો ધાર્મિક કરવામાં આવ્યા, જેમાં લોક ડાયરા, લીલુડો માંડવો અને રામા પીરદેવ 33 જ્યોત પાઠ યોજાયો. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે શિકોતર ચેહર મેલડી માતાજી મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય અને 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા. 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞમાં 121 વિદ્યાવાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, મુખ્ય નયન શાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે 100 ઉપરાંત દંપતીઓએ યજમાન પદે લાભ લીધો અને ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાલા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી. ઢોલાર ગામે શિકોતર ચેહર મેલડી માતાજી મંદિરના બુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ, બુવાજી રબારી હરીશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નોગોહો પરિવાર ઢોલાર ધામ દ્વારા સમાજ કલ્યાણ, બ્રહ્માંડના દરેક જીવમાં રક્ષણ, પશુ પક્ષીના રક્ષણ અને સનાતન ધર્મને ઉજાગર કરવામાં આશય સાથે સમગ્ર પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંતશ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાલા મંદિર દુધરેજ ધામ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા અને 3 દિવસ સુધી માઈ ભક્તો, રાજકીય આગેવાનો અને વિવિધ સંપ્રદાયના સંખ્યાબંધ સાધુ સંતો, મહંતો, ગુરુઓ જે રીતે મહાકુંભના મેળામાં ઉપસ્થિત હોય તે રીતે ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા અને સમાજ કલ્યાણ માટે યોજાયેલ યજ્ઞમાં આહુતિ આપી પ્રાર્થના કરી હતી. રિપોર્ટર મીત માછી, Shinor Samachar News, ડભોઈ.
આજે ઢોલાર ગામે આ ત્રણ ત્રણ દિવસથી મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને એના અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવું અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ 3 દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય ને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.